બનાસકાંઠા જિલ્લામાં જેમ જેમ પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, તેમ તેમ દિવસે ને દિવસે પાણીની સમસ્યા વિકરાળ બનતી જાય છે. ત્યારે લાખણી તાલુકાના મોટાભાગના ગામમાં પાણીની વિકટ સમસ્યા હોવાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની.
સરહદી બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી પાણીની બૂંદ બૂંદ માટે વલખા મારી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં એવા અનેક તાલુકાઓ છે કે જ્યાં છેલ્લા 5 વર્ષથી પાણી માટે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મોટાભાગે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના તાલુકાઓમાં જેમ જેમ પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, તેમ તેમ પાણીની સમસ્યા વિકટ બનતી જઈ રહી છે. જ્યાં લાખણી તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ જાણતા અહીં પાણીની વિકટ સમસ્યા સામે આવી. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા 5 વર્ષથી પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, જેના કારણે હાલમાં ખેતી કરવી પણ મુશ્કેલ બની છે. મોટાભાગે ખેડૂત ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી ખેડૂતો અને પશુપાલકોની પાણી વગર કફોડી હાલત બની છે. હાલમાં પાણીની વિકટ સમસ્યા સર્જાતા લાખણી ગામના મોટાભાગના ખેતરો વાવેતર કર્યા વગર ખાલીખમ જોવા મળી રહ્યા છે. લાખણી વિસ્તારના ખેડૂતોએ અનેકવાર પાણી માટે વહીવટી તંત્રમાં રજૂઆત કરી છે, પરંતુ પાણી પહોંચ્યું નથી, જેના કારણે હાલમાં મોટાભાગના ખેડૂતોએ ખેતી છોડી મજૂરી કરવા મજબૂર બન્યા છે. સતત પાણીની બૂંદ બૂંદ માટે તરસતો લાખણી તાલુકો હાલમાં પાણી વગર રણ જેવો જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મોટાભાગે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા લોકો અહીં વસવાટ કરે છે, પરંતુ સતત પાણીની અછતના કારણે ખેડૂતો અને પશુપાલકો હાલમાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ ગામમાં ખેડૂતોના ખેતરોમાં હાલ 8 લાખના ખર્ચે બનાવેલા બોર પાણી વગર ખાલીખમ જોવા મળી રહ્યા છે, જેના કારણે આ ગામના ખેડૂતો ખેતી અને પશુપાલન છોડવા માટે મજબૂર બન્યા છે. આ ગામના ખેડૂતો જણાવી રહ્યા છે કે છેલ્લા 5 વર્ષથી ગામમાં પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે, જેના કારણે પરિવારનું ગુજરાન કેવી રીતે કરવું તે પણ સમજાતું નથી. તેના કારણે હાલમાં મોટાભાગના ખેડૂતો ખેતી છોડીને અન્ય વ્યવસાય તરફ વળ્યા છે. તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લો એ ખેતીની સાથે સાથે પશુપાલન ક્ષેત્રે પણ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છે. મોટાભાગના ખેડૂતો સૌથી વધુ બનાસકાંઠા જિલ્લામાં પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા લાખણી વિસ્તારમાં પાણીની અછત સર્જાઈ છે, તેના કારણે હવે પશુપાલનનો વ્યવસાય કરવો પણ ખેડૂતોને અઘરો બન્યો છે, કારણ કે પાણી વગર ઘાસચારાની દર વર્ષે અછત સર્જાય છે, જેના કારણે પશુપાલન કરવું પણ પશુપાલકોને મુશ્કેલી ભર્યું બન્યું છે. વર્ષો પહેલા જ્યાં પાણીના તળ ઊંચા હતા ત્યારે ખેડૂતો મોટા પ્રમાણમાં પશુપાલન કરતા હતા, પરંતુ છેલ્લા 5 વર્ષથી જે પ્રમાણે પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે, તેના કારણે હવે પશુપાલકો ધીમે ધીમે પોતાના પશુઓ વેચવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પશુપાલકો માંગ કરી રહ્યા છે કે એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે, પરંતુ જે પ્રમાણે પાણીની અછતના કારણે પશુપાલકોને ભારે સમસ્યાનો સામનો કરવો પડે છે, તે ન કરવો પડે તે માટે કેનાલો મારફતે પાણી પહોંચાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
કે શું નામ તમારું?
અમરાભાઈ રબારી, ગોમ ધુણસોલ.
અહીંયા પાણીની શું પરિસ્થિતિ છે?
સાહેબ, પાણીની તો ખૂબ પરિસ્થિતિ છે. હવે 1100ના 1200ના બોર કરીએ, પાણી છે નહીં, તળ જતા રે ઊંડ. 20 20 25 25 માલ રાખતા હતા. હવે માલ રાખવામાં અમે ગતું નથી, સારું શું એટલે માલ પશુપાલનમાં કોઈ રાખવાની હવે અમારે ખૂબ બીજું કોઈ મજૂરી અમારી છે નહીં, અભણ વસ્તી છે અમે, એટલે અભણ વસ્તીને બીજું રાખવું શું છે? મજૂરી કોઈ લઈ જાય નહીં, માલ રાખતા તો એ બધું પૂરું થઈ ગયું. હવે ખૂબ કોઈ પાણીની તો અમારે ખૂબ સમસ્યા છે. બાકીનું કોઈ અમારે આ ધંધો કરવો છે માથે, અને આ પાણીના 1100 1200ના ફૂટના બોર કર્યા, માલ અડધો રાખ્યો અડધો વેચ્યો. હવે કોઈ સાહેબ આ જરૂર છે નહેર બીજી કોઈ આલે ને કોઈ ઉપરથી ભગવાન અને અંદર મહારાજ વરે તો છે ને કે કોઈ પાણીના બીજા તો છે નહીં. અને બોર કરીને અમે થાકી રહ્યા છે. હવે કોઈ બોરનો અમારી કોઈ હિંમત જ નથી બોર કરવાની, કોઈ બોરમાં છે નહીં.
નામ તમારું?
મારું નામ તળસાભાઈ પુરોહિત છે. હવે આપણે પાણીની વાત જાણીશું કે પાણીમાં અહીંયા ખેડૂતોને જમીન બધાને ઓછી છે, કોઈ મોટા ખેડૂત છે જ નહીં, અને બોરના ખર્ચા મોટા છે. અને એક બોર બનાવે તો મિનિમમ 8થી 10થી 12 લાખ રૂપિયા થઈ જાય છે. એટલે બોર બનાવે તો પણ બોરની અંદર તળિયે પાણી નથી. એટલે કેનાલો આપી છે ચારે બાજુ, પણ અહીંયા જે વચ્ચેના 20-25 ગામડા એવા છે કે ત્યાં કોઈ કેનાલનો ફોટિયો નથી અને ફોટિયા સિવાય ખેતર સુધી પાણી પહોંચી ન શકે. અને પાણી ના હોય તો જીવન ના હોય. ધારો કે અત્યારે તબેલા બનાવતા હોય, 2-4 ભેંસો રાખીને જીવન ગુજરાન ચલાવતા હોય. અત્યારે ભણેલા છોકરા ઘણા બધા હોશિયાર માણસો પણ ઘરે બેઠા કોઈ નોકરી કે વ્યવસાય એવો છે નહીં. એટલે પાણી આપે તો માંડ એમનું જીવન સારું ચાલી શકે અને ખેડૂતો પશુપાલન રાખી શકે અને બનાસ ડેરીને પણ મોટો ફાયદો થાય. 2 ઢોર રાખતા હોય તો 5 ઢોર રાખી શકે એમ. એટલે અત્યારે આ જમીન અહીંયા દેખાય છે બધી સૂકી પડી છે, એટલે પાણી હોય તો સારું.
મારું નામ સુથાર હંસાભાઈ.
હા, પાણીની શું પરિસ્થિતિ છે આ?
હવે પાણીની પરિસ્થિતિ અહીંયા નાના ખેડૂત વધારે સંખ્યામાં છે. હવે નાના ખેડૂતને બોર કરવામાં એમને પોકી વળાય એમ નથી. અત્યારે 10 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયા બોર ના થાય એ નાનો ખેડૂત ના કરી શકે. એટલે કેટલાના ખેતર કોરા, મારો પોતાનો ખેતર કોરું જ પડ્યું છે. પણ અહીંયા નહેર 1.5 કિલોમીટર દૂર પડે. આ નહેરમાંથી જો સરકાર જો પાણી આપે તો આ નાના ખેડૂતને મોટો સપોર્ટ રહે અને એ જીવી પણ સારું શકે. એટલે મેન પરિસ્થિતિ પાણીની વધારે છે. એમાં શિયાળુ સિઝન જો નબળી પાકે એમાં પણ આ બીજા ધંધા પણ ચાલતા નથી. એટલે જો આ સરકાર જો નાના ખેડૂત સામે લમણો વાળે અને વાત ધ્યાનમાં લે તો હું માગણી કરું છું.
મારું નામ હડમતભાઈ હેમાજી. અમારે હવે આવી પરિસ્થિતિ છે કે હવે પાણી જ છે નહીં અને નહેર પડે છે 2 કિલોમીટર છેટી. અહીંયાથી પાણી લેવા જાઓ તો અમારે ખર્ચો થાય 8થી 10 લાખ રૂપિયા. બોર કરવો હોય 10 લાખ રૂપિયા થાય. એટલે અમારે પશુપાલન રાખવું હોય ને તો કાઠો કોમ છે. અમારે એ બાજરી વાવવી હોય તો એક થેલીના છે 650 રૂપિયા અને વેચવા તો તારે અમારે મણના ભાવ નથી આવતા.
આવી પરિસ્થિતિ છે. સરકાર જો ધ્યાન લે તો ખેડૂત માટે સારું છે.
હાલમાં પાણી વગર કેટલી જમીન પડી રાખવી પડે?
પાણી વગર તો 5 વીઘા પીએ છે અને 10 વીઘા પડી છે, ત્રીજા ભાગની પીએ છે.
બરોબર. હમ હમ.
બાકી તો પાણી વગર શાંતિ પાવાની, એના ખર્ચે પૂરા થતા નથી ખાતર બિયારણના.
બરોબર. કેટલા ફૂટે પાણી છે?
પાણી 1000 ફૂટે બોર કરવો હોય તો 12-13 લાખ રૂપિયા થાય, ક્યાંથી લાવવાના નાના ખેડૂતને?
બરોબર.